લોકસભા ચૂંટણી જીતીને સંસદ સુધી પહોંચ્યા હતા. આજે ડોક્ટર હેમાંગ જોશી કે જેઓ લોકસભા ચૂંટણી 2024ના ઉમેદવાર છે, તેઓ આ બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે ને ખુદ કેન્દ્રીય પ્રધાન અમિત શાહ તેમના પ્રચાર પ્રસાર માટે વડોદરા આવી પહોંચ્યા છે અને News18 સાથેની વિશેષ વાતચીતમાં પણ જોડાયા છે. સીધી વાત કરીશું અમિતભાઈ સાથે. સર, 30 વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું, ઓલમોસ્ટ ભાજપના શાસનને પણ 30 વર્ષ પૂરા થવા આવ્યા છે. બંને શાસનમાં મૂળ શું તફાવત જોઈ રહ્યા છો?
બંને
શાસનમાં શું તફાવત જોઈ રહ્યા છો?
આ 10 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ અનેક રાજ્યોમાં ડબલ એન્જિનની સરકાર સાથે 25 કરોડથી વધારે ગરીબોના જીવનની અંદર આમૂલચૂર પરિવર્તન લાયા, દેશને સુરક્ષિત કર્યો, 370મી કલમ નાબૂદ, ટ્રિપલ તલાક નાબૂદ, સીએ ઇન્ટ્રોડ્યુસ અને સાથે સાથે રામ મંદિરનું નિર્માણ, અનેક મૂળભૂત પરિવર્તન આ 10 વર્ષની અંદર થયા. નરેન્દ્રભાઈના શાસનમાં દેશને પૂરી દુનિયામાં ગૌરવ પ્રાપ્ત.
સર, પીએમ નરેન્દ્ર મોદી પણ આ બરોડા લોકસભા સીટ ઉપરથી લડી ચૂક્યા છે. અમિતભાઈ લોકોનું અભિવાદન કરતા કરતા News18 સાથે વાતચીત કરી રહ્યા છે. ઘણો બધો ઘોંઘાટ છે પણ છતાંય અમિતભાઈ, સર, પીએમ મોદી પણ આ વડોદરા સીટ ઉપરથી લડી ચૂક્યા છે. પીએમ મોદી, આ સીટને કેવી રીતે જુઓ છો, મૂલવો છો?
બરોડા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. આ વખતે પણ અમારા ઉમેદવાર ડોક્ટર સાહેબ પ્રચંડ બહુમતથી છે.
સર, સુરત સીટ પહેલી વખત બિનહરીફ વિજેતા થઈ છે. સર, સુરત સીટ પહેલી વખત, સુરત સીટ દેશમાં પહેલી વખત બિનહરીફ વિજેતા થઈ છે, ત્યારે કાર્યકર્તાઓના જોશમાં કેવો તફાવત જુઓ છો?
અમારા માટે તો ખૂબ સુંદર શરૂઆત છે ને બાકીની 25 સીટો પણ અમે પ્રચંડ બહુમતથી.
સર, ઘણા બધા યુવાઓ એવા છે કે જે આપને રોલ મોડેલ માને છે, ઘણા બધા યુવાઓ છે જે આપને રોલ મોડેલ માને છે, એવા યુવાઓ માટે શું સંદેશ રાજકારણમાં આગળ આવવા માટે?
દેશના બધા જ કાર્યકર્તાઓ મોદીજીને રોલ મોડેલ માની નાખે.
સર, 1984, સર, અમારી સાથે વાત કરવા માટે આભાર. તો આ હતા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ કે જેઓ ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર પ્રસાર અર્થે વડોદરામાં જોડાયા છે. તેમનું કહેવું છે કે મોદી જ તમામ માટે રોલ મોડેલ છે, તેમના સિવાય અન્ય કોઈ રોલ મોડેલ ન હોઈ શકે અને વડોદરાની જનતા નહીં, સમગ્ર દેશની જનતા માત્ર પીએમ નરેન્દ્ર મોદીના નામે જ ભાજપને વોટ આપશે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે ગીતા મહેતા, News18 Gujarati, Vadodara.